નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ આ શિકારીઓના આખા નેહડાને સુધારી દીધો છે અને હવે તેઓ માતા સિકોતરના બેસણા કરી અને તેની પૂજા કરવા લાગ્યા. અને હવે ગાંગી આ સુરજસિંહ અને વિજયસિંહ સાથે ગામમાં આવે છે ત્યારે ગાંગીને ગામમાં આવતા જોઈ અને સૌ કોઈ માણસો ઘણા રાજી થાય છે અને કહે છે કે ગાંગી, તું ક્યાં ચાલી ગઈ હતી અને બે દિવસે પાછી આવી છે? ત્યારે ગાંગી ત્યાં બનેલી સમગ્ર ઘટના જણાવે છે અને પછી બંને રાજાઓ કહેવા લાગ્યા કે ગાંગી, અમે તારા માટે કંઈક કરવા માગીએ છીએ, પરંતુ જો તું ના ન પાડે ને તો. ત્યારે ગાંગી કહે છે કે સૌથી પહેલાં તો તમે મને એ જણાવો કે તમે મારા માટે શું બનાવવા માગો છો અને પછી જ હું તમને પરવાનગી આપીશ. ત્યારે તેઓ કહે છે કે ગાંગી, જે મહેલ બળીને ખાખ થઈ ગયો છે અને જે મહેલના કારણે આપણું આ આખું એ ગામ તહેસ નહેસ થઈ ગયું હતું, એ જ મહેલનું બાંધકામ ફરી શરૂ કરવું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવી ગાંગી કે જેની પાસે આટલી બધી અપાર શક્તિઓ હોય અને તે કામરૂ દેશની બધી શક્તિઓની જાણકાર હોય, તો પછી એ ગાંગી આવા નાનકડા ઘરમાં રહે એ અમને નથી પોસાતું. તારે એક રાણીની જેમ એક મહેલમાં વાસ કરવાનો છે. ત્યારે ગાંગી એટલું જ કહે છે કે અત્યારે તમારે એ બધું કરવાની કોઈ જરૂર નથી, પરંતુ જ્યારે પણ મને મહેલની જરૂર પડશે ને ત્યારે હું તમને સામેથી આવીને કહી દઈશ, પરંતુ અત્યારે તમારે કાંઈ જ નથી કરવાનું. અને હા, જ્યાં સુધી મારા બાબા પાછા ના આવી જાય ને ત્યાં સુધી તમારે મહેલ વિશે વિચારવાનું પણ નથી. આમ કહીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે માધવરાય ગાંગીને કહે છે કે ગાંગી, પરંતુ તું જે રથની પાછળ ગઈ હતી એ શું હતું અને તું ત્યાં અથડાણી, પરંતુ શું તને ખબર ના પડી કે એ કોનો રથ હતો? ત્યારે ગાંગી કહે છે કે એ તો હું નથી જાણી શકી, પરંતુ સમય આવે હું એ વાત જાણી લઈશ. અત્યારે હવે હું આરામ કરવા જાઉં છું, કારણ કે હું થાકી છું. આમ કહીને ગાંગી તેની કાકીના ઘરે ચાલી નીકળે છે. અને આ બાજુ માધવરાય કે જે વિજયસિંહને કહેવા લાગ્યા કે મહારાજ, તમે ગાંગી માટે મહેલનું આયોજન તો કરવા માગો છો, પરંતુ મને નથી લાગતું કે તમારે એ બધું કરવું જોઈએ, કારણ કે આગળની ઘટના તો તમને ખબર જ છે ને કે એકવાર મહેલ તો બનાવ્યો હતો, પરંતુ ત્યાં કામરૂ દેશની ડાકણો આવી અને આ મહેલ અને આ ગામ ઉપર કાળો કહેર વર્તાવ્યો હતો. અને જો બીજી વાર આવું થશે ને તો આ વખતે એની સામું લડવાની આપણામાં હિંમત નથી અને નથી તો ગાંગીમાં અને નથી તો એના બાબા હાજર. માટે હમણાં તમે શાંતિ રાખો, આપણે અત્યારે કાંઈ નથી કરવું. ત્યારે આ સુરજસિંહ ને વિજયસિંહ બંને ઉદાસ થાય છે અને બંને ઘોડે સવાર થઈ અને એ ગામમાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા તેઓ હવે એકબીજા વાતો કરતાં કરતાં જઈ રહ્યા છે કે આપણા માટે ગાંગીએ કેટ કેટલું કર્યું છે, આપણા બંનેના રજવાડા પણ તેણે બચાવ્યા છે, એમ છતાં પણ આ ગામના માણસો અને ગાંગી આપણને એના માટે કોઈ સારું કામ કરવા નથી દેતા. આમ વાતો કરતાં કરતાં ઘોડે સવાર થઈને બંને જઈ રહ્યા છે, ત્યારે એ બંનેની સામું એક ભિક્ષુક આવે છે અને આવી અને પોતે ઘરડો છે, હાથમાં લાકડી છે અને તે આંખોના નેજવા કરી કરી અને આ ઘોડા ઉપર રહેલા બંને રાજાઓની સામું જુએ છે અને ઝીણી નજર કરીને એટલું કહે છે કે ભાઈ, લાગો છો રાજઘરાનાના, બોલો વાત સાચી ને? ત્યારે વિજયસિંહ કહે છે કે તમે કોણ? ત્યારે આ વૃદ્ધ એટલું કહે છે કે ભાઈ, વટે માર્ગું છું અને જઈ રહ્યો હતો મારા ગામ તરફ, પરંતુ ખબર નહીં કયો માર્ગ પકડાઈ ગયો અને આ ક્યાં આવી ગયો છું, અને શું હું જાણી શકું કે હું ક્યાં આવી ગયો છું? ત્યારે બંને રાજાઓ ઘોડે સવાર હતા ત્યાંથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને આ દાદાને કહે છે કે દાદા, તમે અમારા રજવાડામાં આવી ગયા છો અને હું રાજા વિજયસિંહ છું અને આ મારા મિત્ર છે, તેઓ પણ બાજુના જ રજવાડાના રાજા છે સુરજસિંહ. ત્યારે આ વૃદ્ધ માણસ કે જે પોતાના ધ્રુજતા હાથે બંનેના માથે હાથ મૂકીને કહે છે કે હે મહારાજ, તમને ઘણી ખમ્મા, પરંતુ હું ઘણા દિવસથી ભૂખ્યો છું, શું મને થોડું ભોજન મળશે ખરા? ત્યારે બંને રાજાઓ કહે છે કે કેમ નહીં, અને અહીંયા સુરજસિંહનું રજવાડું ખૂબ જ ઢુકડું છે, તો ચાલો તમને એ રજવાડામાં લઈ જઈને જમાડીએ. આમ કહી અને પછી એ વૃદ્ધને આ બંને જણા સુરજસિંહના રજવાડામાં લઈને જાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે વિજયસિંહ, તમે અમારી મહેમાનગતિ કરો ત્યાં સુધી હું આ દાદાને જમવાની વ્યવસ્થા કરાવું છું. અને આમ વિજયસિંહ કે જે સુરજસિંહના રજવાડામાં મહેમાનગતિ કરવા માટે રોકાણા છે અને સુરજસિંહ કે જેઓ દાદાને લઈને પહોંચે છે એમના દરબારમાં અને ત્યાં જઈને દરબારીઓને કહે છે કે આ દાદા છે, એમને નવડાવો, ખવડાવો, પીવડાવો અને એમને મહેમાનગતિ કરાવો અને તેઓ માર્ગ ભૂલ્યા છે અને પછી તેઓ જે જગ્યા કહે ત્યાં એમને મૂકી આવો. અને આમ આટલું કહી અને પછી આ સુરજસિંહ કે જે ત્યાંથી ચાલતા ચાલતા પાછા મહેમાનખાનામાં એમના મિત્ર જે વિજયસિંહ રોકાણા છે ત્યાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે એમના માટે જમવાની વ્યવસ્થા મેં કરાવી નાખી છે, પરંતુ હવે કોણ જાણે તેઓ કયા વિસ્તારના છે અને જો કદાચ એમને એટલું યાદ હોત ને તો એમના વિસ્તારમાં ને એમના ગામ સુધી મારા સિપાહીઓ મૂકી આવશે, પરંતુ તેમને તો ખુદ ખબર નથી કે તેઓ ક્યાંથી આવ્યા છે. આમ બંને જણા વાતો કરી રહ્યા છે અને ઘણો સમય વાત ચાલે છે, ત્યાં તો બે સિપાહી ત્યાં દોડતા દોડતા આવે છે અને આવીને કહે છે કે મહારાજ, ગજબ થઈ ગયો. ત્યારે મહારાજ કહે છે કે વળી શું ગજબ થઈ ગયો? ત્યારે આ બંને સિપાહીઓ કહે છે કે મહારાજ, તમે જમવા માટે કોને લઈને આવ્યા છો? અરે જેટલા પણ લાડુ બનાવ્યા હતા એટલા બધા લાડુ ખાઈ ગયો છે, જેટલા રાજભોગ બનાવ્યા હતા એટલા બધા જ રાજભોગ તેઓ ખાઈ ગયા છે. એમ છતાં પણ હજુ તેઓ કહે છે કે મારી ભૂખ શાંત નથી પડી, હજુ મને જમાડો અને મારા માટે જમવાનું લાવો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ વિજયસિંહ હસવા લાગ્યા ને કહે છે કે સુરજસિંહ, શું આ વાત સાચી હશે? ત્યારે સુરજસિંહ કહે છે કે હા મિત્ર, વાત તો સાચી જ હોય ને, કારણ કે મારી સામું મારા સિપાહીઓનું એટલી હિંમત નથી કે તેઓ મારી સામું આવી અને આમ જૂઠું બોલી શકે. અને ચાલો હવે આ વાત આપણે રૂબરૂ જોવી જોઈએ. અને આમ પછી બંને રાજાઓ ત્યાં પહોંચે છે અને ત્યારે આસન ઉપર બેઠો બેઠો આ વૃદ્ધ કે જે બે હાથેથી લાડુ ખાઈ રહ્યા છે અને ત્યારે ઘણી વાનગીઓ, મેવા મિષ્ટાન અને લાડુ બીજા રાખવામાં આવે છે. ત્યારે જાણે વર્ષો વર્ષનો ભૂખ્યો હોય એવી રીતે આ માણસ એ બધું ભોજન ખાવા લાગ્યો અને બધું જ ભોજન ખાઈ લીધા પછી તે કહે છે કે હજુ પણ થોડીક ભૂખ બાકી રહી ગઈ છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સુરજસિંહ ને વિજયસિંહ બંને ત્યાંથી ચાલી નીકળે છે અને બહાર આવીને કહેવા લાગ્યા કે મારા માણસો આમને જમાડવામાં કાંઈ બાકી તો નહીં રાખે, ભોજન તો બનાવે જ રાખશે, પરંતુ મને એ ના ખબર પડી કે આવો વૃદ્ધ માણસ આટલું બધું ભોજન કેવી રીતે ખાઈ શકે. ત્યારે આ વિજયસિંહ કહે છે કે તમે માનો કે ના માનો, પરંતુ આ વૃદ્ધ માણસની પાસે જરૂર કાંઈક વિદ્યા છે અથવા તો જરૂર તે કોઈક અલૌકિક માયા છે, નહીંતર આમ આટલું બધું ભોજન ખાઈ જવું એ સાધારણ મનુષ્યની વાત નથી. અને આમ તેઓ વાતચીત કરી રહ્યા છે ત્યારે પેલો વૃદ્ધ કે જે જમી અને બહાર નીકળે છે અને ત્યાંથી લાકડીના ટેકે ટેકે પાછો ચાલવા લાગ્યો અને આ સુરજસિંહને વિજયસિંહ તેમને સામા મળે છે. ત્યારે તેમની પાસે આવીને તે એટલું કહે છે કે મહારાજ, તમારે ત્યાં ભોજન કરી અને આજે મને ધરાઈને ખાવા મળ્યું છે. આજે મેં ઘણા દિવસનું ભોજન એક જ દિવસમાં કરી લીધું છે અને હવે હું તમારા રજવાડામાંથી વિદાય લઉં છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને વિજયસિંહ કે જે સુરજસિંહના કાનમાં કહેવા લાગ્યા કે આ માણસ આમ અહીંયાથી ના જવો જોઈએ, આપણે એ તો જાણવું જોઈએ કે આવો સાધારણ માણસ આટલું બધું ભોજન કેવી રીતે કરી ગયો, આવું કોઈ નાના માણસના હાથની વાત નથી. ત્યારે સુરજસિંહ કહે છે કે દાદા, તમને જમાડ્યા છે અને હજી સુધી અમારે તમારી સેવા કરવાની બાકી છે, માટે આમ તમે બારોબાર કેમ જાઓ છો? તમે અમારા મહેમાનખાનામાં ચાલો અને હજુ તો રાત્રે આનાથી પણ સારું ભોજન તમારા માટે બનાવવાનું છે, અને તમે જો આમ એક દિવસમાં ચાલ્યા જશો તો અમને તમારી મહેમાનગતિ કરાવવામાં શું મજા આવશે?
ત્યારે આ વૃદ્ધ કહે છે કે તમારે જો મારી મહેમાનગતિ કરાવી જ હોય તો કાંઈ વાંધો નહીં, હું અહીંયા રોકાવા માટે તૈયાર છું. અને હા, આજે રાત્રે તમે એવા ભોજન બનાવજો કે જે હું તમને કહું. ત્યારે મહારાજ કહે છે કે હા જરૂર, ચાલો અત્યારે જ. અને આમ કહીને એમને મહેમાનખાનામાં લઈ જવામાં આવે છે અને બે ચાર સિપાહીઓ એમના સેવા માટે રાખવામાં આવે છે. અને પછી સુરજસિંહ કહે છે કે વિજયસિંહ, તમે પણ અહીંયા મહેમાનગતિ કરો ત્યાં સુધી હું આવું છું. ત્યારે વિજયસિંહ કહેવા લાગ્યા કે મિત્ર, સાચું કહેજો, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે તે એટલું કહે છે કે હું જાઉં છું ગાંગી પાસે અને ગાંગીને લઈ અને અહીંયા આવું છું, કારણ કે મને આ જે માણસ રહ્યો ને એને જોઈને મને એમ લાગે છે કે આ માણસના અંદર જરૂર કંઈક રહસ્ય છુપાયેલું છે અથવા તો કોઈક અલૌકિક શક્તિ આના અંદર છુપાયેલી છે અને તે આપણા જેવા સાધારણ માણસ તો તેની પહેચાન નહીં કરી શકે, પરંતુ એના માટે ગાંગીને બોલાવવી પડશે અને જો ગાંગી અહીંયા આવશે તો તે આ માણસને જોતાની સાથે જ કહી દેશે કે તે કોણ છે. ત્યારે વિજયસિંહ કહે છે કે હા, એ વાત સાચી છે અને હા મિત્ર, તમે ગાંગીને બોલાવીને આવો ત્યાં સુધી હું એ માણસની સંભાળ રાખું છું કે ક્યાંક તે ભાગી ના જાય. અને આમ પછી વિજયસિંહ ત્યાં રોકાય છે અને સુરજસિંહ કે ત્યાંથી ઘોડે પલાણ માંડી અને આવે છે ગાંગીના ગામમાં અને ગાંગીના ગામમાં આવી અને ગાંગીને મળે છે અને ત્યાં બનેલી સમગ્ર ઘટના જણાવે છે કે ગાંગી, એક વૃદ્ધ માણસ મળ્યો હતો અને જમવાનું કહેતો હતો અને એને અમે જમાડ્યો તો ખરા, પરંતુ તે જમવાની વેળાએ એટલું બધું ભોજન ખાઈ ગયો કે કદાચ અમારા રજવાડાનું અડધું રજવાડું જમી લે એટલું ભોજન તે એકલો ખાઈ ગયો. અને એમ છતાં પણ તે કહેતો હતો કે હજુ પણ ભોજન હોય તો લાવજો, થોડીક ભૂખ બાકી રહી ગઈ છે. ત્યારે ગાંગી કહે છે કે શું ખરેખર એ માણસ આટલું બધું ભોજન ખાઈ ગયો? ત્યારે સુરજસિંહ કહે છે કે હા, અને એના કપાળે એક અલગ તેજ ઝળહળી રહ્યું છે અને તેને જોઈને એમ લાગે છે કે આ કોઈ સાધારણ માણસ નથી, પરંતુ કોઈક અલૌકિક માયા છે. માટે ગાંગી, એની પહેચાન અમારા જેવા સાધારણ માણસ તો ના કરી શકે, પરંતુ તું અમારી સાથે ચાલ, આ બધું રહસ્ય તારે ઉકેલવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, તમારા માટે આ ગાંગી હંમેશા સેવા માટે હાજર છે. આમ કહીને ગાંગી અને આ સુરજસિંહ બંને ત્યાંથી ચાલે છે અને ચાલતા ચાલતા તેઓ આ રજવાડામાં આવે છે અને ગાંગી ચાલતી ચાલતી આ વૃદ્ધ માણસની સામે પહોંચે છે અને ત્યારે તે જમતો હોય છે ને ગાંગી તેને જુએ છે અને ગાંગી જેવી આ વૃદ્ધ માણસની સામે આવી ત્યાં તો પેલા વૃદ્ધ માણસના ડોળા ફાટી ગયા. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.